તો અમે મરીના પાર્ક આવી ગયા છે અને અહીંયા સરસ મજાનું આ તળાવ છે. તળાવ બતાવું તમને. બધાની બોટ પાર્ક છે, જેમ આપણા ત્યાં વેરાવળ જોવા મળે એમ બધી ફિશિંગ બોટ છે અને મોટા મોટા સ્ટીમર પણ અહીંયા પાર્કની નજીક આવતા હોય છે. આ બોટ લઈને અત્યારે સમર દરમિયાન બધા ફરતા હોય. અને એક બાજુ અહીંયા લગ્ન ચાલી રહ્યા છે, તો બધા ફોટોગ્રાફી લઈ રહ્યા છે. તો આપણા ત્યાં રોજગાર માટે ખાસ ફિશિંગ થતી હોય, આ તો બધા અહીંયા શોખ માટે છે. શહેર નાનકડું છે પણ આવી બધી ઘણી બધી સુવિધાઓ છે, ફરવાની ઘણી બધી આવી જગ્યાઓ છે. અને આવું આ એક જગ્યાએ નહીં, અનેક શહેરોમાં અહીંયા આવું જોવા મળતું હોય છે. મરીનર્સ, આ એની ડિટેલ છે. Paddling to the depot. એક ખાસ પ્રકારની જે ફિશ હતી એને ડિયર ઓફ the lake, મોટી 9 કિલોની માછલી હતી, એને ડિયર ઓફ the lake કહેવામાં આવે છે અને આ લેકની અંદર એ જોવા મળે છે. તો સામેની તરફ અહીંયા લેકની બીજી બાજુ શિકાગોનો એરિયા છે, જેમ આપણા ચાઇના અને ભારત બોર્ડરમાં વચ્ચે જે પેલું થ્રી ઇડિયટનું જે શૂટ થયું હતું એ લેક આવે છે, એમ અહીંયા અમેરિકા અને કેનેડા બંને બોર્ડરને જોડતું આ એક લેક છે. તો ત્યાંથી અહીંયા વર્ષો પહેલાં મર્ચન્ટ આવ્યા હતા કોઈ 15 લોકોને લઈને, એવું ઘણું બધું લખ્યું છે, આખું વાંચ્યું નહીં. બીજું તમને બતાવી દઉં અહીંયા.
બધી પાર્ક કરેલી છે અત્યારે તો બોટ, અને ઘણી બધી અંદર લેકમાં જોવા મળે છે. એટલું મોટું લેક છે કે આપણે ત્યાં આપણે દરિયામાં જોતા હોઈએ એવી મોટી મોટા શીપ અહીંયા દેખાઈ રહ્યા છે. ત્યાં પાર્કિંગ જ્યાં હતું ત્યાં એ લખેલું હતું, ખાસ કરીને જે બોટવાળા લોકો છે એમનું જે ફિશિંગની જે મહિનાઓ હશે દરમિયાન ફક્ત એમના માટે પ્રાયોરિટી પાર્કિંગ, એટલે એમને પાર્કિંગનો પહેલો ચાન્સ. અલગ અલગ બધી બોટ છે અને જ્યાં જઈએ ત્યાં લોકો પૂછે કેમ છો, મજામાં, તમારો દિવસ સારો જાય. અત્યારે અમે પાછળ અહીંયા નીકળ્યા ત્યારે બે ભાઈઓ ઊભા છે આ કોર્નરમાં, તો
અહીંયા અંદર જવાય?
એમણે પૂછ્યું કે કેવું લાગ્યું થંડર બે. તો આવું લોકો એકબીજાને એ જઈએ એટલે બધા દરવાજો તમે ખોલતા હોય અને એ પહેલાં ઊભા હોય તો તમારા માટે દરવાજો ખોલીને ઊભા રહે, રાહ જોવે. જો અમે પહોંચી ગયા છે લેકના કિનારે.
આપણે પેલાનું નતું લીધું કાલે? અને પેલો મકેન્ઝી પોઈન્ટ આપણે જે ઘર આગળ છે ને આ વાળો.
તો આ ફરી અહીંયા બહુ જ ઓછી કંપનીઓ દેખાઈ રહી છે, ફેક્ટરીઝને એવું. અહીંયા બોર્ડ માર્યું છે, અંદર લોકો ફિશિંગ કરી રહ્યા છે, ફરી રહ્યા છે. અને સામે જે દેખાઈ રહ્યો છે ફિશિંગ જાયન્ટ છે. વાગ્યા છે 6:45 અને અજવાળું જુઓ તમે. અને અજાણી જગ્યાઓ ઉપર પાણીમાં કે બધામાં ઉતરવું નહીં. ઘણા બધા આપણા સ્ટુડન્ટ્સ અહીંયા આવીને આવી નેચરલ જગ્યા ઉપર અલગ અલગ રીતે એમની ઈજાઓ થયેલી છે, મરી ગયા છે. તો આવીને ખાલી દૂરથી ખબર હોય ત્યાં સુધી મજા માણવી, અંદર મસ્તી ના કરવી.
પણ ખાલી ઠંડી લાગે.
બરફમાં તો આખું જામી જ જતું હશે.
બરફમાં સરસ લાગે. આખું જામી જાય, પર સ્કેટિંગ કરો બધા.
આવું આ.
હા, એટલું જામી જાય બધું. લાકડું હોય. અમારે ઉપર નોર્થ છે ને પપ્પા, ત્યાં રોડ જ નથી. તો વિન્ટરમાં ખાલી છે ને પેલું જ જાય. વિન્ટરમાં ગવર્મેન્ટ રોડ બનાવે બરફ ઉપર અને ગવર્મેન્ટ પરમિશન આપે કે હવે બરફ બરાબર જામ્યો છે, હવે તમે ગાડી લઈને જઈ આવો.
હવે જાઓ.
નહીં તો ત્યાં સુધી એ લોકો અત્યારે તો એમને ફ્લાઇટમાં જવાનું, બરફનો રોડ પતી ગયો.
તો આખું તળાવ છે શિયાળામાં જામી જાય બરફ દરમિયાન.
અને આપણે ત્યાં કન્સ્ટ્રક્શન કરીને પથરા બધા જાત જાતના મૂકી દીધા હોય, અહીંયા આવા જ પથ્થર છે. બોટ નીકળી રહી છે. સામે ત્રણ ચાર નાની નાની હોડીઓ આવી રહી છે. અને અહીંયા ખાસ કરીને એક એરિયા હોય છે, એની બહાર તમે આ નાની નાની હોડી લઈને ના જઈ શકો, એવા રૂલ્સ એન્ડ રેગ્યુલેશન છે અને બધા ફોલો કરતા હોય છે. રેસ લગાવી છે કે શું કરે છે ખબર નહીં, પણ ફરી રહ્યા છે ખરા લોકો.
અહીંયા ઉભો ત્યાં મસ્ત ફોટો આવશે ત્યાં ઉભું રહેવું હોય ને તો બહુ સારું.
તો આ રીતે બધી બોટ પડી છે. નો સ્વિમિંગ ડેન્જર. અને આ જે સેફટી માટે આ રીતે લોક મારેલા છે, આવા ડિજિટલ લોક લગાડેલા છે દરેક જગ્યાએ. અને પ્રાઇવેટ આખું પાર્કિંગ છે.
And a nicer view because like whitewater, you're looking kind of at bush. So.
દરેક જગ્યાએ આવી ખુરશીઓ, બાકડા બધું સરસ સરસ મૂક્યું છે. અને આ રીતે અલગ અલગ પથ્થર જ છે આખો, પણ અલગ અલગ રીતે આ રીતે શેપમાં દરેક દરેક જગ્યાએ મૂક્યો છે.
શું છે? તો જેટી છે બહુ વ્યવસ્થિત અને નો સ્વિમિંગ ડેન્જર. અને અહીંયા સેફટી માટે કોઈ ડૂબી જાય તો રિંગ મૂકેલી છે. કેનેડાના ધ્વજ સાથેની આ બોટ છે, યેચ છે, જે કહેતા હોય. દુનિયાનું સૌથી ત્રીજા નંબરનું સૌથી મોટું તળાવ છે આ રહ્યું. થોડી થોડી ઠંડી છે, પવન ચાલી રહ્યો છે, પણ આ લોકો માટે, આપણા માટે ઠંડી છે પણ એમના માટે સમર જેવું જ છે. છોકરાઓ બધા નાહી રહ્યા છે, ફુવારો છે, એન્જોય કરી રહ્યા છે એમની રીતે, કોઈ રોકટોક નહીં. આપણા ત્યાં તો એ આમ ના કરીશ તો આમ ના કરીશ. જો આર્ટ સેન્ટર આવી રહ્યો, કેફે છે. આવી જૂની તોપ ઘણી બધા કિંગસ્ટનમાં ગયા હતા ત્યાં જોઈ હતી, એટલે આ બહુ જૂની હશે. બોર્ડર એરિયા છે એટલે અહીંયાથી બધા સૈન્ય આવતા જતા હશે, સુરક્ષા માટે અહીંયા મૂક્યું હશે. આ કેનેડાનો ફ્લેગ છે અને નીચે એન્કર મૂકેલા છે બે. ફુવારો ચાલુ છે ને મેઘધનુષ દેખાઈ રહ્યું અંદર સરસ. જોયું મેઘધનુષ? એ દેખાય છે, જતું રહ્યું. જો દેખાય છે, છે ફુવારાની વચ્ચે પાણી ઉછળે છે ત્યાં.
જો ભૂતિયા બહાર આયા. જો એ બેન બેઠા ને બેસી જાય મસ્ત
ત્યાં પક્ષીઓ છે અને કેટલા બધા છે.
ઢેલ જેવા, ઢેલ જેવા.
હા,
મમ્મી કે મોર છે ઢેલ? મેં કીધું ઢેલ.
હમ
જોલા બેને બ્લોગ બનાવતા બનાવતા સામે આવે છે.
હમ
ભટકાઈ ના જતા તમે બે જણા. હવે કેમેરો જોઈને છે
હમ આ પાછળ પડે. હમ
એવું એકદમ દોડવાનું નહીં. જો તો બધાના પગમાં નંબર લખ્યા છે ને કંઈક પહેરાય
એ કદાચ એમને પેલું કરવા માટે ગણતરી કરતા હશે, એના માટે કદાચ પહેરાઈ હોય ને.
ગણતરી માટે, ટ્રેકિંગ માટે.
ટ્રેકિંગ માટે. આપણે ત્યાં નળ સરોવરમાં પક્ષીઓ આવે ને, એને ઘણા બધાને ટ્રેક કરતા હોય, કેટલું દૂર જાય છે અને ક્યાં સુધી જાય. આ બધાને પૂછ, કદાચ તમે ગયા છો કે નળ સરોવર? એ ઠંડી વખત જતા હશે.
હા પાડી, હા પાડી. ઘાસ ખાય છે.
અંદરથી જીવડા શોધી શોધીને કાઢે. જો પેલા પોટી કરી.
ઝૂમ કરશે કે મસ્ત લાગે.
જે ક્યાંય બી પક્ષીઓ હોય ને તો પહેલાં તો કે પેલા લોટ વેચતા હોય, મમરા વેચતા હોય, ખવડાવો કે કંઈક ખવડાવો, પક્ષીઓને ખવડાવો. અહીંયા ક્યાંય બધી જગ્યાએ પક્ષીઓને બધું છે, પણ કોઈ કંઈ ખવડાવતું નથી. એમની રીતે એ લોકો ખાઈ લે. ઇન્ટરનેશનલ તાઈજી પાર્ક, એટલે અહીંયા કોઈ એશિયન લેંગ્વેજમાં લખેલું છે. Platinum donors, diamond donors, gold donors ને સિલ્વર ડોનર્સ. તકતીઓ લાગી છે આપણા જેમ. અચ્છા, તો અહીંયા આજુબાજુ જે સેન્ટરો છે એ લોકોએ ના સહયોગથી કદાચ બન્યું હશે. City of Thunder Bay, superior by nature. તો મમ્મીને પેલી બાજુ બેસી ગયા છે, બતાવું તમને. અને હજુ હું ફરી રહ્યો છું. અહીંયા થોડી ડિટેલ લખેલી છે તાઈજી પાર્ક વિશે.
અને આ કોઈ મોન્યુમેન્ટ છે, એમનું મૂર્તિ છે કોઈની, માર્શલ આર્ટ શીખતા. આ કદાચ ગુરુ હશે, માર્શલ આર્ટ શીખવાડતા હશે. ના લોકો આ બંને ભાઈ શીખી રહ્યા છે. જો ક્યારનું શીખવાનું ચાલુ કર્યું હશે હજુ. બધા સાંજે વહેલા જમી લેતા હોય, ડિનર એટલે લોકો સપર કે એવું કંઈક કહે છે, સાચો જો ખોટો કન્ફર્મ કરીને કહીશ, પણ એ પછી વહેલા વહેલા જમી લે અને પછી અત્યારે સમરમાં રાત્રે મોડા સુધી અજવાળું હોય તો આ રીતે બધા પાર્કમાં આજુબાજુ અલગ અલગ જગ્યાએ બધા ફરવા નીકળી જતા હોય છે, એન્જોય કરતા હોય. એટલે ઘરમાં ના રહે 4 મહિના, કારણ કે પછી આખું વરસ એમને શિયાળામાં ઠંડીમાં સમય કાઢવાનો હોય, એટલે પછી ઘરમાં ને ઘરમાં રહેવાનું હોય, એટલે અત્યારે બધા ફરી લે.
હા, પાડ્યો તો ફોટો બુલેટ.
હમ શેના પાડે? હા હા, આવો ફોટો પડાવી દીધો ક્યારે?
અત્યારે
અહીંયા જ પડી તું ત્યારે.
મારા બાપ છે, તું મિસ કરે એ ના કરે.
હા હા, રાઈડર થઈ ગયા.
તમે છે ને ત્યાં આંટો મારો, મારે ખાસું આમ ચાલી જવું અને હું ત્યાં ઊભી રહી.
બધા અંગાત જઈએ જ છીએ
ના પપ્પા, તમે આવો ને શાંતિથી, મને ઠંડી લાગે.
હા, રહી ગાડી તારી હોટલની જોડે ગાડી છે.
આપણે હજી ફરો આ બાજુ ખાસું છે.
હા, તે ફરીએ છીએ, શું વાત.
ટ્રેલર પર આખું સ્ટેજ બનાવેલું છે. આ ફેસ્ટિવલનો એરિયા છે. અહીંયા બધા ઇન્ડિયન ફેસ્ટિવલ છે અહીંયા થતા હોય છે ને, જોરદાર મસ્તીઓ છે અહીંયા અમારા આપણે સાણંદની જેમ. આપણે તો ગામડામાં બે ટ્રેક્ટરના ટ્રેલર ભેગા કરીને સ્ટેજ બનાવે, એમ અહીંયા થોડો પ્રોપર બનાવી દીધો.
જમ્પ કરે.
ત્યાં સુધી લાઈન લાગી હશે ફેસ્ટિવલમાં તો ટિકિટની.
દોરી બાંધે પછી.
આ મેઇન સ્ટેજ છે, એ ટ્રેલરનું જ બનાવેલું છે.
હા સર, બોલો. અરે હું તો જલસા કરીએ મરીના પાર્ક.
ટ્રેન આવી રહી છે, ફાટક નજીક છે એટલે બધા
જલ્દી જા, ચાલ.
ચલ ચલ.
હોર્ન જોરથી નથી આવી રહ્યો, પણ ધીમે ધીમે બેલ વાગી રહ્યો છે. બે એન્જિન છે અને ઇલેક્ટ્રિક લાઈનો બહુ ઓછી જોવા મળે છે અહીંયા. આ ટ્રેન નીકળી, કનેડિયન પેસિફિક એવું લખેલું છે. આની ઉપર અમેરિકાનો ઝંડો છે. ઉપર કન્ટેનર્સ છે બધા.
Tiger Giant Road Rail CP Bizon Transport. બધા મોટા મોટા ટ્રેલર, બે એન્જિન હતા એટલે કદાચ લાંબી જશે, વધારે લાંબી ટ્રેન. અને અહીંયા બધે પેટ્સ લગભગ બધી જગ્યાએ અલાઉ હોય છે, પણ ત્યાં અહીંયા લખ્યું છે કે all pets must be on a leash, please clean up after your pet. બધાના હાથમાં, જેટલા લોકો બધા પેટ અહીંયા લઈને ફરતા હોય છે, બધાના હાથમાં પેલું દોરી ઉપર એક નાનું બધી પ્લાસ્ટિકની થેલીઓનું લબડાયેલું હોય, એટલે જેવું પોટી કરે એટલે તરત બધા ઉપાડી જ લે. એટલે અહીંયા અલાઉ તો છે, પણ બધા પેટ પેરેન્ટ્સ બધા એટલા અવેર છે અને એટલા ચોખ્ખાઈ એટલી રાખે છે કે તરત બધું ઉપાડી લે. માટેનું આખું નાનકડું સ્ટેડિયમ કે જે કહેતા હોય એ બનાવેલું છે. બધા ટેણિયાઓ સ્કેટ કરી રહ્યા છે, ઘણા જોડે સ્કેટ બોર્ડ છે, ઘણા લોકો જોઈએ આપણે. મેદાનો, જગ્યા વિશાળ દેશ છે એટલે જગ્યાઓ છે, મેદાનોની સુવિધા છે. જ્યારે સમય મળે એટલે બધા બહાર જ ફરવા નીકળી જતા હોય છે અને ખાલી નાના નહીં, મોટી ઉંમરના લોકો સ્કેટ કરી રહ્યા છે.